નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ખણુસા ગામની પ્રાથમિક શાળા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ખણુસા ગામે આવેલ પ્રાથમિક શાળા ખાતે આજરોજ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ધ્વજવંદન કાર્યક્રમ અને જે સાંસ્કૃતિક કાર્યક્રમો અને ખાસ કરીને જે આજના સમયમાં મોબાઈલથી થતા નુકસાન વિશે એક સુંદર નાટક સ્થાનિક જે બાળકો જે છે, વિદ્યાર્થીઓ છે, તેમના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો.
આજે ખણુસા પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનો ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાલવાટિકાથી માંડીને ધોરણ આઠ સુધીના અભ્યાસ કરતા તમામ બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં દેશભક્તિ ગીત, ગરબો, પ્રાર્થના, સ્વાગત ગીત વગેરેની રજૂઆત કરવામાં આવી. અને આજે ગામમાંથી વડીલ આગેવાનો જે લોકો પધાર્યા હતા એમણે શાળામાં ખૂબ જ સાથ સહકાર આપીને લોકફાળો આપ્યો. બાળકો માટે ખૂબ જ બાળકો તમામ પ્રોગ્રામમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લે એના માટે એમણે વધાવ્યા. આ ઉપરાંત ગામમાંથી અમને ખૂબ જ સારો સાથ સહકાર મળી રહે છે. આજ રોજ અમારી શાળામાં શાળાના બે મુખ્ય દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા, જેમાં એક મુખ્ય દરવાજાના દાતા શ્રી સુશીલાબેન ડાયાભાઈ નાઈ અને બીજા દરવાજાના દાતા શ્રી મનુજી લક્ષ્મણજી ચાવડા છે, જેનો અમારી શાળા પરિવાર વતી અમે ખૂબ જ આભાર માનીએ છીએ કે બે મુખ્ય દરવાજાનું આજે એમણે સાથ સહકાર આપીને એમના સ્વખર્ચે બનાવડાવ્યો અને આજે એમને ખુલ્લા મૂકવામાં આવ્યા.
જ્યારે બીજી બાજુ ખણુસાની પાસે આવેલ કોટડી ગામ ખાતે પણ પ્રાથમિક શાળા ખાતે આજે છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધામધૂમપૂર્વક અને રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. જોઈ શકો છો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સૌપ્રથમ ધ્વજવંદનનું કાર્યક્રમ જોયું હતું, જે પછી કહી શકાય કે જે ગરબા, રાસ ગરબા અને દેશભક્તિના ગીતો ઉપર એક ડાન્સિંગનો સુંદર કાર્યક્રમ પણ યોજાયા હતા. જોઈ શકો છો, જે કોટડી ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સુંદર ગરબા રજૂ કરી અને દેશભક્તિના ગીતો રજૂ કરી અને કહી શકાય કે જે પ્રજાસત્તાક દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. હવે સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી જો આપને અમારા સમાચાર પસંદ પડતા હોય તો અમારી ચેનલ વિજાપુરની ખબરને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો વધુ પસંદ પડે તો શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો. ધન્યવાદ.
सबके सर पर जैसे मोबाइल का भूत चढ़ा है। यहाँ तो ना ही किसी तांत्रिक से जाएगा, ना ही किसी बाबा से जाएगा। इसको भगाना तो जैसे नामुमकिन सा।